જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ વિસ્મા, બે ભાઈ પટેલ, અને એમનો વાર્તા પ્રસંગ પેલો જોયો છે. આજે વાર્તા પ્રસંગ બીજો સંભળાવીએ છીએ. વળી એ પટેલ છે એ સીધો છે, તેને શ્રી ગુસાઈજીના નામની પણ ખબર નથી. એક દિવસ તે મનોમન વિચારતો તેમની પાસે બેઠેલો હોય છે. પોતે એમનું નામ છે એ જાણતો નથી, તો કયા સંબોધનથી બોલાવીને દંડવત તેમને કરું એવો ખ્યાલ છે એ તેને ઘેરી વળે છે. ત્યાં તો શ્રી બાળકૃષ્ણજી છે ત્યાં પધારે છે, એટલે શ્રી ગુસાઈજીના પુત્ર, અને તેઓ શ્રી ગુસાઈજીને દંડવત કરીને કાકાજી ભોજન માટે પધારો એમ જણાવે છે. ત્યારે શ્રી બાળકૃષ્ણના વચન સાંભળીને પટેલે સ્વગત ખૂબ રાજી પોતે થાય છે કે શ્રી ગુસાઈજીને તેઓ દંડવત કરીને, મહારાજ તમારું નામ જે મેં તો આજે જાણ્યું છે, મારા મનમાં ચિંતા હતી કે હું શું કહીને આપને પ્રણામ કરું, કેમ કે તમારું નામ તો કાકાજી દિશે છે. તેને આપ કહેતો સાંભળી અને તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. એટલે કે શ્રી ગુસાઈજી એને આમ કહે છે એ સાંભળી અને પ્રસન્ન થાય છે ગુસાઈજી, અને એનો નિષ્કપટ કપટ વગરનો શુદ્ધ ભાવ તેઓ જાણે છે. પછી તેઓ ભોજન કરવા માટે પધારે છે. તેનું કહેવું સાંભળી શ્રી ગુસાઈજી અને બધા વૈષ્ણવો પણ છે એ ખૂબ રાજી થાય છે. તો પટેલ એટલો બધો સીધો છે કે તેને શ્રી ગુસાઈજીના નામની પણ ખબર નથી. તેમને શું કહીને સંબોધીને દંડવત કરવાય તો એ પ્રશ્ન એને મૂંઝવા કર્યા છે. પણ પ્રભુ તો અંતર્યામી છે, ભક્તની ચિંતાનો છે એ સદૈવ તેમને ખ્યાલ હોય જ છે અને તેઓ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મદદરૂપ પણ થાય છે. તો અગાઉ કહ્યું તે પ્રમાણે પટેલ છે ગાયોની સેવામાં એટલા તો રત રહે છે કે તેને ભૂખ પણ લાગતી નથી, એ ભૂલી જાય છે ભૂખને. એથી શ્રીનાથજી તેને છે એ સૈયા ભોગનો લાડુ આપીને તેની ભૂખ મેટાવે છે. એ જ રીતે આ વખતે પણ તેને સહજ રીતે જ મદદ મળી રહે છે. શ્રી બાલકૃષ્ણજી કાકાજી ભોજન માટે પધારો એવી વિનંતી શ્રી ગુસાઈજીને કરે છે. આથી પટેલને શ્રી ગુસાઈજીનું નામ કાકાજી છે એમ લાગે છે અને તેને તેના પ્રશ્નનો ઉકેલ મળી જાય છે. તો આ તો સીધો સાદો ભોળો નિષ્કપટ હોય, ભોળાના શ્રી ભગવાન એ યુક્તિ છે અહીં યથાર્થ ઠરે છે.
તો શ્રી ગુસાઈજી સ્વયં સ્મિત સહ વૈષ્ણવોને અમારો આ એક નવો ભત્રીજો કાકા કહેનારો આવ્યો છે એમ કહે છે અને પછી તેઓ ભોજન કરવા પધારે છે. પછી પેલો પટેલ તેમની પાસે આવે ત્યારે કાકાજી કહીને તેમને દંડવત કરે અને જતી વખતે કાકાજી મહારાજ કહે. તો એ સમયે પ્રભુ સ્વયં અને તેમની પાસે બેઠેલા સૌ રાજી થાય છે. શ્રી ગુસાઈજી પણ તેને દૂરથી આવતો જોઈને કહે કે કાકાજી કહેનારો આવે છે હો, એમ છે એ વૈષ્ણવોને કહેતા. ત્યાં તો તે આવીને કાકાજીને મહારાજ કહે અને તેઓ અને હાજર બધા વૈષ્ણવો છે એ ખૂબ જ રાજી થતા. એને દૂરથી જ આવતો જોઈ અને બધા ખૂબ જ છે એ રાજી થઈને ચૂપ થઈ જતા હતા. તો એક દિવસ કોઈ વૈષ્ણવે પટેલને, જેને તમે કાકાજી કહો છો એમનું નામ તો શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી છે, તેથી શ્રી ગુસાઈજીને દંડવત કરવા માટે કહે છે. તો શ્રી ગુસાઈજી કહીને દંડવત કરવા માટે કહે છે. ત્યારે તે પેલા પટેલ છે એ વૈષ્ણવને કહે છે કે હું તો તારું કહ્યું નહીં માનું, તું તો મને એમ કેવડાવીને કાકાજીની રીસ કરાવીશ, એમ કહીને તેનું કહ્યું એ માનતો નથી. આથી એ વૈષ્ણવ શ્રી ગુસાઈજીને મેં આપનું નામ એને કહ્યું પણ એ તો એના મનમાં તો એ આવ્યું જ નહીં એમ કહે છે. પછી બીજા દિવસે પટેલ તેમના દર્શને આવે છે અને કાકાજી મહારાજ કહી અને બેસીને, મહારાજ આ બધા વૈષ્ણવો મળી અને મને એ કે તમારાથી રીસ કરાવવા ઈચ્છે છે. તે એ કહે છે કે તું કાકાજી ના કહીશ અને આવું કહ્યા કરજે. એ કે કામ છે એ કાલે જ પેલા ભાઈએ કહ્યું હતું, જે મને યાદ રહ્યું નથી એ નામ. તો એવું મોટું નામ છે મારા જીભે કેવી રીતે ઉકલે, તે હું કેમ કહું? હું તો તમને સીધું નામ કાકાજીથી જ સંબોધીશ, એમ નમ્ર ભાવે તેમને જણાવે છે. આથી તેઓ એનો શુદ્ધ ભાવ જાણીને શ્રી મુખે પટેલ તારી જીભે જે નામ ઉકલે ને તે તું કહ્યા કર, એવી આજ્ઞા કરે છે. તો તેમની આ આજ્ઞા સાંભળીને તે ખૂબ જ રાજી થાય છે. પેલા વૈષ્ણવને તે જોવે, જો હવે એ કે કાકાજીએ મને શું કહ્યું સાંભળ. એ વૈષ્ણવને એવું કહે છે એ કે તું તો મને કાલે આવી વાત કરતો હતો. એ સાંભળીને પેલો વૈષ્ણવ છે એ ચૂપ રહે છે. પછી પટેલ એ તો શ્રી ગુસાઈજીને દંડવત કરી અને ગાયોની ગભાણમાં જાય છે. ત્યારે શ્રી ગુસાઈજી પેલા વૈષ્ણવને, આ પટેલ તો બાપડો સીધો છે, કંઈ સમજતો નથી, તેથી તમે તેને છે એને અમે એટલે તો એને ગાયોની સેવામાં રાખ્યો છે. તો એક વૈષ્ણવ પટેલ છે એને શ્રી ગુસાઈજીનું નામ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી હોય તેમને શ્રી ગુસાઈજી કહીને દંડવત કરવા કહે છે, પણ તે માનતો નથી. શ્રી ગુસાઈજી પોતે તેને નામ ઉકલે તે તું કહ્યા કર એમ કહે છે. તેઓ પેલા વૈષ્ણવને, આ પટેલ તો બાપડો સીધો છે, કંઈ સમજતો નથી, તેથી અમે તેને ગાયોની સેવામાં રાખ્યો છે એમ જણાવે છે. તો એ બાપડો સીધો હોવાથી હોવાની અને એની કશી એને ગતાગમ નહીં હોવાની વાત છે એ શ્રી ગુસાઈજી પોતે સ્વીકારે છે. અને ભક્તિ કરવા માટે જ્ઞાન હોવું જ જોઈએ એ જરૂરી નથી. જો કોઈ સીધો સાદો ભોળો નિષ્કપટ હોય તો તે પણ ભક્તિ કરી શકે છે, એ વાત અહીં દર્શાવાઈ છે. તો વાલિયો લૂંટારો છે એ ક્યાં સાક્ષર હતો? એ તો લૂંટપાટ કરી અને પરિવારને પાડતો હતો. વાલિયા લૂંટારાને તેના કર્મનું ફળ સમજાવીને તેને જ્ઞાન છે એ આપે છે. આથી તેના હૃદયમાં સત્યનો પ્રકાશ થાય છે અને તે સાચા જ્ઞાનનો એનામાં દીપક છે એ પ્રગટે છે. આમ નારદજી વાલિયાને સાચા માર્ગે વાળે છે અને નારદજી તેને ભક્તિના માર્ગે વાળે છે અને તેને રામ નામ જપવા, તેનું રટણ કરવા કહે છે. પણ તે અજ્ઞાન રામ રામને બદલે મરા મરા જપે છે. આમ છતાં તે વાલ્મીકી ઋષિ તરીકે જગ પ્રસિદ્ધ થાય છે. આમ આ બાબતના સંદર્ભે વાલિયાથી ઉત્તમ ઉદાહરણ બીજું હોય જ ના શકે. તો શ્રી ગુસાઈજીનું નામ પણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી છે. વિઠ્ઠલનો અર્થ ઈંટ પર ઊભા રહેનારા એવો થાય છે. આ વાત સાથે એક ભક્તની વાત છે એ સંકળાયેલી છે. એ ભક્તનું નામ પુંડલિક કે પુંડરીક હોય છે. તે માતા પિતાને દેવ સમાન લેખે છે અને રાત દિવસ એક કરીને તેમની જ સેવામાં મગ્ન રહે છે. ભગવાન એકદા સ્વયં તેની કસોટી કરવા તેના ઘરે પધારે છે અને તે ત્યારે તેના માતા પિતાની સેવામાં રત હોય છે. તો એટલો તો એ તલીન હતો કે સ્વયં પ્રભુના આગમનની પણ એને જાણ થતી નથી. પછી જ્યારે પ્રભુ તરફ દ્રષ્ટિ જાય છે ત્યારે તે પ્રભુને એક વીટ અર્થાત ઈંટ આપીને તેના ઉપર ઊભા રહેવાની વિનંતી છે નમ્ર ભાવે કરે છે અને પોતે પ્રથમ માતા પિતાની સેવા કરી અને પછી તેમનો યથોચિત યથામતિ સત્કાર કરશે એમ દીન ભાવે શ્રી પ્રભુને જણાવે છે. આમ સ્વયં શ્રી પ્રભુ ઈંટ ઉપર ઊભા રહે છે, જેથી તેઓ શ્રી વિઠ્ઠલનાથજી તરીકે ઓળખાય છે. એ વાત પણ અહીં નોંધપાત્ર છે. વળી શ્રી ગુસાઈજી તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ જ છે, તેથી તેમનું નામ શ્રી વિઠ્ઠલનાથજી હોવાનો સંભવ પણ અહીં દર્શાવાય છે. પછી વર્ષા ઋતુનું આગમન થાય છે ત્યારે શ્રીનાથજીની ગાયો નીચેનો જે કાદવ છે તે પટેલ ઉલેચતો રહે છે અને તેમાંથી તેને પારા છે એ પરવારતો જ નથી, એમાં જ એ રત રહે છે. તો એની પ્રસાદ લેવાની છે એ સમય એ ચૂકી જાય છે, એ પ્રસાદ લેવા જતો નથી. તેથી શ્રીનાથજી અને જે કંઈ આપે એ ખાઈને એ સેવા કર્યા કરે છે, પણ પાતળ લેવા એ જતો નથી. શ્રીનાથજી પણ એને પાતળ લઈ આવીને પછી સેવા કર એમ કહે છે. ત્યારે તે તેમને કહે છે કે બાબા, તમે તો બાળક છો, જેથી તમે મને કે બાળક બુદ્ધિ આપો, બરાબર, તે હું કેમ માનું?
હમણાં સાંજ પડશે તો બધી ગાયો શું ભીનામાં બેસશે? આમ તે શ્રીનાથજીના વચન છે એ પણ કાને ધરતો નહોતો. એ જ દિવસે રાત ઘણી વીતી અને વરસાદ વરસતો હતો, તેથી તે પાતળ લેવા જઈ શકતો નથી અને તે કામમાં થાકી જાય છે અને તેથી બપોરે જે કંઈ શ્રીનાથજીએ આપેલું તે ખાઈ અને રાત્રે છે એ સૂઈ રહે છે. તો વર્ષાકાળમાં તે શ્રીનાથજીની ગાયો નીચેનો કાદવ ઉલેચતો રહે છે, એમાંથી એ નવરો પડતો જ નથી અને પાતળ લેવા જતો નથી. તેથી શ્રીનાથજી પાતળ લઈ અને પેલા પાતળ લઈ આવો અને પછી છે સેવા કરવાનું જણાવે છે. પછી તે શ્રીનાથજીની વાતને પણ ગણકારતો નથી અને તેમને કહે છે કે બાબા, તમે તો બાળક છો, જેથી મને તમે બાળક બુદ્ધિ આપો તે હું કેમ માનું? હમણાં સાયંકાળ થશે તો શું બધી ગાયો ભીનામાં બેસશે? એમ તેમને કહે છે. આમ અહીં ગૌ સેવા એ જ જાણે એના જીવનનું લક્ષ્ય છે એ બની ગયું હોય એમ લાગે છે. વળી અહીં શ્રીનાથજીને બાબા, તમે તો બાળક છો, તમારી નાદાનિયત ભરેલી વાતો હું કેમ માનું એમ પણ કહે છે. એથી શ્રીનાથજી શ્રી પ્રભુનું બાળ સ્વરૂપ છે એ વાત પણ સ્પષ્ટ થાય છે. પછી શ્રીનાથજી પોઢતી વેળા જ જારી, બીડા, બંટા લઈ અને પોતે તે સમયે ખીરકમાં ગાયની ગભાણમાં એ પટેલ પાસે પધારવા લાગે છે. એટલામાં શ્રીનાથજીને શ્રી સ્વામિનીજી કહે છે કે આવા વરસતા વરસાદમાં ક્યાં પધારો છો? ત્યારે શ્રીનાથજી તેમને શ્રી ગુસાઈજીનો એક નવો ભત્રીજો કે પ્રગટ થયો છે, એ ગૌ સેવા સરસ રીતે કરે છે, તે એને આજે પ્રસાદ લીધો નથી, એ મારી આશાએ સૂઈ રહ્યો છે, તેથી હું તેને પ્રસાદ લેવડાવવા જાઉં છું. ત્યારે સ્વામિનીજી તેમને કહે છે કે હું પણ તેને જોવા આવીશ. પછી શ્રીનાથજી અને સ્વામિનીજી બંને ખીરકમાં ગૌશાળામાં પધારે છે અને શ્રીનાથજી એ પટેલને જગાડે છે. પટેલ ઉઠીને એ બંનેને દંડવત કરે છે અને પછી શ્રીનાથજી એને બે લાડુ ખવડાવી, પોતાની જારીથી જળપાન કરાવી, બીડા આપીને જારી બંટા ત્યાં જ મૂકીને એ બંને સ્વરૂપ પર્વત ઉપર મંદિરમાં પધારે છે. તો આ પટેલ છે કેટલો ભાગ્યશાળી છે કે એમને સ્વામીની સહિત છે યુગલ સ્વરૂપના દર્શન થયા. તો બીડું ખાઈને પટેલ સૂઈ જાય છે. તો એટલો બધો નસીબનો બળિયો છે આ પટેલ કે શ્રીનાથજી ઉપરાંત એમને સ્વામિનીજીના દર્શનનો પણ લાભ મળે છે. વળી શ્રીનાથજી સ્વ હસ્તે એને લાડુ ખવડાવે છે, પોતાની જ જાળીમાંથી જળપાન કરાવે છે અને બીડા પણ આપે છે. તો આ બધું તેના ભોળપણું એનું છે, ભક્તિભાવ છે એનો, તેમજ ગૌ સેવા છે એ એના ફળ સ્વરૂપ તેને નસીબ થાય છે. તેથી સૌ કોઈએ છે એ જીવ માત્રની સેવા કરવી જોઈએ. પ્રભુ તો ભક્ત વત્સલ છે, તેથી પોતાના ભક્તોનું દુઃખ છે જરા પણ છે એ વેઠી શકતા નથી. એટલે શ્રી ઠાકોરજી આવા વરસાદમાં પણ એ પટેલને ખવડાવવા પધારે છે. શ્રી સ્વામિનીજી એને રાધા સહચરીનો સંબંધ જાણી અને દર્શન આપે છે. કેમ કે નંદાલયમાં રાધા સહચરી રૂપે શ્રી સ્વામિનીજી પોતે જ બિરાજે છે.
તેથી પોતાના પરિકર પર શ્રી સ્વામિનીજી પોતાની સહજ પ્રીતિ દાખવે છે. પછી સવારે શ્રી ગુસાઈજી સ્નાન કરી શંખનાદ કરાવી જ્યારે શ્રીનાથજીને જગાવવા મંદિરમાં પધારે છે ત્યારે બંટા, જારી કે બીડા તેમને સૈયા પાસે જણાતા નથી. ત્યારે શ્રી ગુસાઈજી બીજા જારી બંટા ધરી એ સમયે કામ ચલાવી લે છે. પછી જગાવ્યા ત્યારે શ્રી ગુસાઈજી શ્રીનાથજીના બંને કપોળ એટલે કે ગાલ પર પોતાનો શ્રી હસ્ત ફેરવી, બાબા, જારી, બંટા, બે બીડા કોને આપી આવ્યા છો એમ પૂછે છે. ત્યારે આળસ લેતા શ્રીનાથજી તેમને તમારા નવા ભત્રીજા પાસે રાત્રે ખીરકમાં ભૂલી આવ્યો છું. રાત્રે વરસી રહેલા વરસાદના કારણે તે આવી નહીં શક્યો, તેથી તે પાતળ લેવા આવ્યો નહોતો. તેથી અમે બંને કે ખીરકમાં પધાર્યા હતા અને તેને પ્રસાદ લેવડાવીને આવીને પોઢી ગયા. એ વખતે અવાર થઈ, વાર લાગી એટલે જારી બંટા ત્યાં જ છોડી આવ્યા છીએ એમ તેમને કહે છે ગુસાઈજીને. તો વૈષ્ણવો ભગવાન છે એ કોઈને ભૂખ્યા સુવાડતા નથી. એ અંગે તેમની રાણી સાશંક બને છે અને કસોટી કરવા માટે ભગવાન છે ને એ કોઈને પણ ભૂખ્યા સુવાડતા નથી. એટલે ભગવાનની એક રાણી છે એ પોતે શંકા કરે છે અને ભગવાનની કસોટી કરવા માટે તે એક કીડીને પોતાની પાસેની એક ડબ્બીમાં પૂરી દે છે અને તેને મનમાં થાય છે કે કીડી ભૂખી રહેશે અને સ્વયં ભગવાનનો જ દાવો છે એ પોકળ થશે. પછી ભગવાન તેની પાસે આવે છે ત્યારે તે તેને પૂછે છે કે ભગવાન, શું આપે આજે ખરેખર કોઈ જીવને ભૂખ્યો રાખ્યો નથી? ભગવાન કે ના. ત્યારે તે કીડીની વાત કહે છે અને કીડીની દશા છે એ કોઈ જીવ છે ભગવાનને છે એ બતાડવા માટે પોતે દાબડી ખોલે છે. તે આશ્ચર્યચકિત થઈને જોઈ રહી છે કે કીડીબાઈ તો મજેથી ચોખાનો દાણો આરોગી રહી છે, એ દાણો ક્યાંથી દાબડીમાં આવ્યો? એટલે ગમ પડતી નથી રાણીને. તેથી ભગવાનને છે તો ભગવાને એ અંગેને ફોડ પાડતા વિનંતી કરી તો ભગવાન છે મંદ મંદ સ્મિત કરી અને કહી રહ્યા છે કે દેવી, તમે જે કુમકુમ અક્ષત દાન કર્યું છે, કુમકુમનો જે ચાંદલો છે ચોખા લગાડીને કર્યો છે, તેમાંનો એક દાણો તમારી નજર બહાર આ દાબડીમાં પડી ગયો હતો, જેનું ભક્ષણ આ કીડી કરી રહી છે. આ સાંભળી તે રાણી છે એ શરમથી પાણી પાણી થઈ જાય છે, તેનો ગર્વ છે એ ગળી જાય છે અને તે પ્રભુને વંદી રહે છે. આમ ભગવાન પોતે કીડી જેવા જંતુની પણ ચિંતા રાખતા હોય તો પોતાના ભક્તોને વહારે દોડી આવે એમાં શું નવાઈ?
પછી શ્રી ગુસાઈજી શ્રીનાથજીને મંગળભોગ ધરીને બહાર પધારે છે. એક વ્રજવાસીને ત્યાં મોકલે છે. તેઓ તેને જારી બંટાને તું અટકતો નહીં એમ કહે છે અને પટેલ નજીક ખીરકમાં જઈ અને ચાલ્યો આવજે એમ કહે છે. તે વ્રજવાસી ખીરકમાં આવીને જોવે છે તો પટેલ સૂતો છે અને શ્રીનાથજીના જારી બંટા બંને એના માથા આગળ મૂકેલા છે. એ વાત તે આવી શ્રી ગુસાઈજીને કહે છે અને તેઓ મૌન રહે છે. અને પછી તેઓ એક બીજા વ્રજવાસીને મોકલે છે અને તેઓ તેનું દૂર છે બેસી અને જારી બંટા છે એની રખેવાળી પટેલ જાણે નહીં એ રીતે કરવાનું કહે છે. જારી બંટા લઈને ઘરે આવે ત્યારે તું એની પાછળ પાછળ ચાલ્યો આવજે. એમ વ્રજવાસી પટેલની નજરે ચઢે નહીં એ રીતે બેસે છે અને જારી બંટાને દૂરથી જ જોઈ રહે છે. પછી પટેલ સવારે જાગે છે અને જોવે છે તો શ્રીનાથજી છે એના જારી બંટા અહીં જ ભૂલી ગયા છે. તેથી તે એ લઈ અને એક ગોખલામાં મૂકે છે અને પોતે તો ગાયોની સેવા રોજની જેમ છે બે ધડક કર્યા કરે છે. બપોર થયે અને સેવા પહોંચી રહ્યા પછી જારી બંટા લઈ શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. કાકાજી મહારાજ કહી તેમને દંડવત કરે છે. તે તેમને આ પોતાના જારી બંટા લો, રાત્રે મને શ્રીનાથજી બે લાડુ ખવડાવી ગયા અને આ બંને વસ્તુ મૂકીને આવ્યા છે. ત્યારે શ્રી ગુસાઈજી એને જોઈ અને ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ આ બધા સમાચાર રામદાસ ભીતરિયાને કહે છે અને આ પટેલની પાતળ ખીરકમાં જ આજથી પહોંચતી કરવાની આજ્ઞા કરે છે. તો વૈષ્ણવો, પટેલની ગૌસેવા અને શ્રી ગુસાઈજી છે એની શ્રીનાથજી પ્રત્યેની લાગણી એ બંને અહીંયા ધ્યાન આકર્ષકનો મુદ્દો છે. એના ઉપર પ્રકાશ છે ફેલાવવામાં આવ્યો છે કે આમ વારંવાર શ્રીનાથજીને શ્રમ ન પડે એટલા માટે ત્યાં એની પાતળ છે એ આપણે મોકલાવી દેવી જોઈએ એમ શ્રી ગુસાઈજીએ રામદાસ ભીતરિયાને કહી દીધું છે. તો કેમ કે એના માટે પ્રભુનો આટલો બધો શ્રમ છે એ લેવો પડ્યો છે. અને તે દિવસથી ભીતરિયા પરોશના કરી અને પીરસણ કરીને પ્રસાદ લઈ અને પોતાને ઘેર જતી વખતે પટેલની પાતળ ખીરકમાં જ પોતપોતાના વારામાં પહોંચાડવા લાગે છે. તેથી એને ઘણો વિલંબ થાય છે. ત્યારે શ્રીનાથજીથી એનું દુઃખ છે એ ખમાતું નથી. તો ભીતરિયાઓ પોતાના કામથી પરવારી તેમના વારા પ્રમાણે પટેલને ખીરકમાં તેની પાતળ પહોંચાડે છે, પણ એમાં વિલંબ થાય છે અને પટેલને ભૂખે રહેવું પડે છે. શ્રીનાથજીથી તેનું દુઃખ છે એ જોયું જતું નથી. અહીં સ્વયં ભગવાન પણ ભક્તના સુખે સુખી અને ભક્તના દુઃખે દુઃખી રહે છે એમ દર્શાવાયું છે. તો વૈષ્ણવો, આ પટેલની તો ઘણી વાતો છે. આવતીકાલે પણ અલગ વાર્તા છે લઈ અને તમારા સમક્ષ ઉપસ્થિત થઈશું. આજનો વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી નવા નવા સત્સંગો છે એ તમને પ્રાપ્ત થતા રહે. આવા જ બીજા સત્સંગો સાંભળવા સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે, તેના પર અવશ્ય ક્લિક કરજો.
સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.